Hare Krishna Hare Hare.
જવો બહુ વાર લાગી, ધ્યાન આપજો કથામાં. પછી હવે હિરણ્યકશ્યપને એમ થયું હું જ જાઉં. પોતે ગયો છે, પોતે જોયું. જો આ બધાને કરંટ લાગ્યો, હિરણ્યકશિપુને ચેપ ન લાગ્યો સત્સંગ. કેમ? એ ખોટો ગોળો હતો એટલે. પાવર તો હોય પણ બલ્બ ખોટો હતો, અને ખોટા બલ્બને, ખોટા જીવને બ્રહ્મ સાથે પાવર ન લાગે. હાથમાં પકડી ચાલ પ્રહલાદને કે તારો નારાયણ મને બતાવ, બતાવ તું કે તારો નારાયણ ક્યાં છે? ત્યારે પ્રહલાદજી પૂછે કે પિતાશ્રી, આપ મને પૂછો કે તારો નારાયણ ક્યાં છે, તો હવે હું તમને એક વાત કરું, તમે મને જવાબ આપો કે મારો નારાયણ ક્યાં નથી. એમ તારો નારાયણ ક્યાં છે? ક્રોધમાં એટલો બધો ક્રોધમાં આવ્યો હિરણ્યકશિપુ. થાંભલો બતાવે, આમાં છે? પાંચ વર્ષનું બાળક નિર્દોષ, એણે હા પડાઈ ગઈ, હા આમાંય છે. જલે વિષ્ણુ, સ્થલે વિષ્ણુ અને વિષ્ણુ પર્વત મંડલે. આમાં છે, આમાં. હા.
Hare Krishna Hare Krishna Hare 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 Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare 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 Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare.
થાંભલો ગરમ કરાયો, લાલ ત્રાંબા જેવો થાંભલો કરાયો. થાંભલાને ગરમ જોયો એટલે બાળકનું હૃદય છે થોડું દ્રવી ઉઠ્યું છે. મેં હાથો પાડી છે. પરમાત્માની લીલાને કોણ પહોંચે સાહેબ? ન સ્પર્શી શકાય ઈશ્વરને અલ્પવાણીથી, આકાશ નથી ભીજાતું કદી વાદળના પાણી. અને થાંભલાને જોયો, લાલ કીડીની હાર દેખાણી અને એ હાર જોઈ અને પ્રહલાદને થયો, મારો ઈશ્વર જો કીડી સામાન્ય કીડીને કાંઈ નહીં થવા દે તો મને કાંઈ નહીં થવા દે. બસ.
અને હિરણ્યકશિપુએ ગરમ ગરમ થાંભલો કરાયો છે. તારો ઈશ્વર આમાં છે? તો કે હા. તો હવે તું બથ ભરી જા. જ્યાં બથ ભરવાનું કીધું ત્યાં તો આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થાય છે. દેવતાઓ બધા જોવા નીકળ્યા કે આગળ હમણાં કાંઈક નવીન થાય. બરોબર ભગવાનને ખબર પડી નારાયણને કે આજ મારો નિર્દોષ ભક્ત પ્રહલાદ. ભગવાન તા તો થાંભલામાંથી થાંભલો જોરથી અવાજ આવ્યો, જાણે બ્રહ્માંડ ફાટી જવાનો હોય. અને ઉપરથી દેવતાઓની વૃષ્ટિ કરવા લાગ્યા. બધા દેવતાઓ નીચે આવ્યા ભગવાનના દર્શન કરવા અને પોતે સલાંગ મારી અને હિરણ્યકશિપુને પકડી લીધો છે. અને એ જ સમયે એમ કીધું, પકડીને એટલો બધો ભગવાનનો ક્રોધ છે, એટલે ઉંમરની વચ્ચે રાખીને કીધું કે હિરણ્યકશિપુ, જોઈજે તે વરદાન માંગ્યું, નથી ઉંમરમાં, નથી બાર, નથી સુકામાં, નથી લીલા ઝાડવામાં, નથી આકાશ, નથી પાતાળ, નથી જળ, નથી ચેતન. હું નખથી મારું તને. નખ જળ પણ છે અને ચેતન પણ છે. તમારે વધારે નખ કપાઈ જાય તો દુખે, ઓછું કાપો એટલે જળ પણ છે અને ચેતન પણ છે. જો અહીંયા ધ્યાન રાખજે, તને ખબર નહીં હોય, તને બ્રહ્માજીએ વરદાન તો આપ્યું, પણ એ પહેલા મારો ઓર્ડર આવ્યો ત્યારે તને આપ્યું છે. કારણ કે બ્રહ્માજી વરદાન આપવામાં બહુ ઉતાવળા છે. બોલ હવે તને મારું. પકડી લીધા છે. એવું ભયંકર રૂપ છે નૃસિંહ ભગવાનનું. જે નૃસિંહ ભગવાનની કથા સાંભળીને બાળકો એકદમ નિર્ભય થાય. એટલો ક્રોધ આવે. બધા દેવતાઓ કીધું કે બીજું તો વાંધો નહીં, અમે ઘણા અવતારો જોયા પણ આવા ક્રોધનો અવતાર ક્યારે નથી જોયો. તો ઘણાએ કીધું કે લક્ષ્મીજીને મોકલો, પત્ની છે એટલે કદાચ આનાથી આ ક્રોધ શાંત થઈ જશે. પણ ત્યારે આ શબ્દ બહુ સરસ છે. લક્ષ્મીએ કીધું કે એટલા વર્ષથી આની ભેગી રહું, આવો ક્રોધ તો મેં નથી જોયો ક્યારે, આની પાસે હું ન જાઉં. અને ત્યારે નારદજીએ ધ્રુવજીને ઈશારો કરીને કીધું, પ્રભુ આપ જાઓ. નારદજીએ કીધું, ધ્રુવજી ધીરે ધીરે બાળક જેમ જાય, જેમ ગાય હોય અને ગાયને પ્રસૂતિ થાય, જેમ વાછરડાને છાંટે, એમ મારો પ્રહલાદ આજ છાંટવા ગયો છે.